હેલો <coughs> ખેલતા <coughs> <Bon invés> <coughs> <må la> <ebrigadat>

ગોંડર મારી દે આવ આઈ જા એ જો એ જો બરાબર દેખ જા એ જો માં સોવાઈ એ કીટરો દે આધા આધા ટેસી જાઓ એ ટાળા ભાગો દે પૈસા દરસી દે દેખ લો એ ટાળા ભાગો દે ભાગો ભાગો એ ટાળા ભાગો દે એડ ભાગો કેસ હોય છે હોય છે બધા કીટરો એડ ડ્રોન એ બેટ ડ્રોન હોય છે ઉડાય ન જ હોય છે હા બાદુર ખાલે બાદુર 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 હોય છે ઉડાય ઉડાય બોન્ડર બોન્ડર 1000 લગાઉ બોન્ડર

বাহাদুৰ <laughs> নাই নাই ছয় হাজাৰ

কতটা এক হাজার